હાથમાં મહેંદી, સોળે શણગાર અને પાનેતર પહેરેલી આ દુલ્હન લગ્નમંડપમાં ચોરીના ચાર ફેરા ફરી કોલેજની પરીક્ષા આપવા પહોંચી હતી. વર્ગખંડમાં પાનેતર પહેરીને આવેલી યુવતીને જોતા અન્ય પરીક્ષાર્થીઓ દંગ રહી ગયા હતા. પરંતુ લગ્નના દિવસે જ વિસનગરની સૃષ્ટિ પટેલે ચોરીના ચાર ફેરા ફર્યા પછી સાસરીમાં ગયા પહેલા પરીક્ષાને મહત્વ આપ્યું હતું. યુવતી માટે લગ્ન એ તેની જિંદગીનો સૌથી અગત્યનો દિવસ ગણાય છે. સૃષ્ટિ માટે પણ અન્ય યુવતીઓની જેમ લગ્નનો દિવસ એટલો જ મહત્વનો છે, પરંતુ લગ્નના તાંતણે બંધાઈ જિંદગીની પરીક્ષામાં પગલાં પાડી યુનિવર્સિટીની પરીક્ષા આપવી સૃષ્ટિને વધુ મહત્વની લાગતા સોળે શણગાર સજી પરીક્ષા આપવા માટે એમએન કોલેજ ખાતે પહોંચી હતી. વિસનગરની પંચશીલ સોસાયટીમાં રહેતી અને એમએન કોલેજમાં એમએસસી સેમ થ્રીમાં અભ્યાસ કરતી સૃષ્ટિ હર્ષદકુમાર પટેલના આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ લગ્ન હતા. પરંતુ આ જ દિવસે કોલેજની પરીક્ષા હોવાથી સૃષ્ટિ પટેલ વહેલી સવારે લગ્ન મંડપમાં ચોરીના ચાર ફેરા ફરી સાસરીમાં ગયા પહેલા જ સોળે શણગાર સજી પરીક્ષાખંડમાં પરીક્ષા આપવા માટે પહોંચી હતી. સૃષ્ટિ પટેલે પાનેતર પહેરી પરીક્ષા આપવા પરીક્ષાખંડમાં પહોંચતા તેણે જોઈ સૌ કોઈ દંગ રહી ગયા હતા. જોકે લગ્નના બધા જ ઓર્ડર અપાઈ ગયા બાદ પરીક્ષાની તારીખ આવતા સૃષ્ટિ પટેલ સહિત પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. પરંતુ સૃષ્ટિએ લગ્નની સાથે સાથે અભ્યાસનું પણ મહત્વ માની અને પોતાની કારકિર્દી ના બગડે તે માટે ડ્રોપ આઉટ મૂક્યા વગર પોતાના પતિ, પરિવારજનો, સાસરિયાઓ, કોલેજના આચાર્ય, કોલેજના સ્ટાફ સહિતની મદદ લઈ પરીક્ષા આપી હતી. જેણે લગ્નની સાથે સાથે પરીક્ષા પણ આપી અને સૃષ્ટિ પટેલે કારકિર્દી માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ પટેલ સૃષ્ટિ હર્ષદકુમાર છે. હું વિસનગર જ વિસનગરમાં જ રહું છું. હું એમએસસી સેમ થ્રી કેમેસ્ટ્રીની વિદ્યાર્થીની છું. હવે જ્યારે મારા મેરેજની ડેટ નક્કી થઈ ત્યારે મારા એક્ઝામની ડેટ આવી ન હતી. અને જનરલી અમારી સેમ થ્રીની એક્ઝામ દસમા મહિના સુધી લેવાઈ જાય, એટલે અમે અગિયારમા મહિનામાં હતી મેરેજનું મુહૂર્ત. પણ આ વખતે લેટ થઈ એક્ઝામ, તો હવે પછી એક્ઝામની ડેટ આવી એટલે થોડું ત્યાં સુધી તો અમારા બધા ઓર્ડર બધા અપાઈ ગયા હતા, એટલે થોડું હડબડાઈ તો ગઈ હું, પણ પછી તો બી મેનેજ કરી લીધું. અને ઘર પહેલાં તો ફેમિલીવાળાનો મને ખૂબ સપોર્ટ અને મારા હસબન્ડે મને આ બાબતમાં બહુ વધારે સપોર્ટ કર્યો છે. અને મારે સાસરી પક્ષના પણ ફેમિલીવાળાએ મને એવું કીધું કે તું તાર પરીક્ષા આપજે, અમે તારી રાહ જોઈશું, તને લઈને જ જઈશું. અને એવી રીતે બધું ચાલ્યા ગયું. અને બીજું વસ્તુ કે મારા સ્ટાફ સર અને સ્ટાફ મિત્રોએ બહુ સરસ હેલ્પ કરી. કોલેજના આચાર્યશ્રી અને સ્ટાફ સ્કોડમાં ભાવનાબેનને સ્કોડ સ્કોડવાળા મેડમે પણ સારી હેલ્પ કરી. અને અત્યારે હાલ હું મારા મેરેજ પણ સાત વાગ્યા જેવી તો જાન પણ આવી ગઈ હતી ને વહેલા દસ સાડા દસ સુધીમાં તો મારા મેરેજ પતી પણ ગયા અને હું ફરી એક્ઝામ આપવા અહીંયા આવી ગઈ. અડધા કલાક પહેલાં એક્ઝામ આપવા આવી.
હા, અમારી કેમેસ્ટ્રીની sem three M S C chem semester થ્રીની વિદ્યાર્થીની પટેલ સૃષ્ટિ એ ખૂબ જ હોશિયાર અને હોનહાર વિદ્યાર્થીની છે અને એ ભણવા માટે પણ એટલી જ સિન્સિયર છે. આજે એના મેરેજ ત્રેવીસ તારીખે મેરેજ હોવા છતાં પણ એ પરીક્ષા આપવા આવી, એ હિંમત એની હિંમતને દાદ આપવી પડે કે બપોર પછી મેરેજ હોય અને ત્યારે પરીક્ષા આપી. પણ એ આના માટે કોલેજે એને ખૂબ સહકાર આપ્યો છે. અમારા કેમેસ્ટ્રીના સ્ટાફે પણ તમામ સહકાર આપ્યો છે. એને એના માટે પરીક્ષા સિવાયની જે બાબતો છે એમાં ખૂબ મદદ કરી છે. ઇવન બીજા વિદ્યાર્થીઓ પણ એને ખૂબ સહકાર આપેલો છે.